નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના ચેનલ પર, જ્યાં આપણે ભગવાન શિવની દિવ્ય શીખવણો અને જીવનના અતિ મહત્વના સિદ્ધાંતોને સમજવા મળ્યા છીએ. આજે આપણે એક એવા અગત્યના વિષય પર વાત કરવાના છીએ કે ભગવાન શિવ કહે છે કે જે ઘરમાં આ ત્રણ પ્રકારના લોકોનું ચાલતું હોય છે તે ઘરનો સર્વનાશ થઈ જાય છે. આટલી ગંભીર વાત શિવજી કહી રહ્યા છે, તો ચાલો આમાંનું રહસ્ય જાણીએ. ભગવાન શિવ જે પોતે ત્રિકાલદર્શી અને સર્વજ્ઞાની છે, તેઓએ જીવનના ઘણા નિયમો સ્થાપિત કર્યા છે જે જીવનની સુખાકારી અને શાંતિ માટે છે. પણ કેટલાક લોકોના ખોટા કૃત્યોથી ઘરની અને સમાજની શાંતિ ભંગ થાય છે. આવી ત્રણ પ્રકારની વ્યક્તિઓ છે જેમના કારણે ઘરનું કલ્યાણ હળવું થઈ જાય છે અને આખરે તે ઘરનો સર્વનાશ થવા લાગે છે. આ ત્રણ પ્રકારના લોકો ક્યાં છે, કેવી રીતે તેઓ ઘરનું નાશ લાવે છે, ચાલો એક પછી એક આપણે તેને સમજીએ. પ્રથમ વ્યક્તિ છે ડાહ્યાળુ અને ગુસ્સાવાળું. ભગવાન શિવ કહે છે કે જે વ્યક્તિ આક્રમક સ્વભાવ ધરાવતી હોય છે તે વ્યક્તિ ઘરમાં દરેક સાથે ઝઘડા કરે છે. તેમના ગુસ્સાની આગ ઘરની શાંતિને સળગાવીને રાખ કરી નાખે છે. ગુસ્સો એક એવી નકારાત્મક ઉર્જા છે જેનાથી ઘરના દરેક સભ્યમાં ડર અને અસંતોષ ઊભા થાય છે. ગૃહસ્થાશ્રમમાં દરેકનું સંતુલન અને આદરમય સંબંધ હોવો જરૂરી છે. જો એક સભ્ય સતત ગુસ્સામાં રહેતો હોય અને ઘરમાં વિખવાદ અને નફરત ફેલાવતો હોય તો આ ઘરમાં આભા ઉપર ખરાબ અસર પડે છે. બીજી વ્યક્તિ છે લોભી અને સ્વાર્થપ્રિય. ભગવાન શિવ કહે છે કે ઘરમાં કોઈ લોભી હોય તો તે ઘરમાં હંમેશા દુઃખ અને અધર્મની છાયાઓ ફેલાય છે. લોભ એ એવી નકારાત્મક ભાવના છે જે વ્યક્તિને સત્ય અને ધર્મના માર્ગેથી ભટકાવતી હોય છે. લોભી વ્યક્તિના મનમાં હંમેશા વધુને વધુ સંપત્તિ એકત્ર કરવાની તલપ રહેશે અને તેના સંબંધો, મોરલ અને સંસ્કારોને અવગણશે. ઘરના મકાનમાં લોભી વ્યક્તિ હોવાથી તે પરિવારની વચ્ચે પૈસાની બાબતો પર ઝઘડા અને વિખવાદ ઊભા થાય છે. ભગવાન શિવ કહે છે કે લોભ નાશની જેમ છે, તે ઘરના દરેક સંબંધોને ખતમ કરી દે છે. ત્રીજી વ્યક્તિ છે મિથ્યાચારી અને અણસમજુ. જે વ્યક્તિ મિથ્યા બોલે છે, ધોખાબાજી કરે છે અને પરિવારમાં અન્ય સભ્યોને ભ્રમમાં મૂકે છે તે વ્યક્તિ પણ ઘરના સર્વનાશનું કારણ બને છે.
જ્યાં સત્યનો અભાવ હોય ત્યાં ઘરની બુનિયાદ કાપે છે. મિથ્યાચારી વ્યક્તિના કારણે ઘરના સભ્યોમાં વિશ્વાસનો અભાવ થાય છે અને પ્રેમના બંધનો નરમ પડી જાય છે. આવા મિથ્યાચારી વ્યક્તિ ધારે છે કે તે પોતાની ચતુરાઈથી બધી સમસ્યાઓ ઉકેલી શકે છે, પણ તે ઈશ્વરના નિયમો સામે ચાલે છે. આવા વ્યક્તિના કારણે ઘરનો સર્વનાશ અચૂક બને છે. મિત્રો, ભગવાન શિવનો આ સંદેશો આપણને એ શીખવે છે કે જીવનમાં જો સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવી હોય તો આ ત્રણ પ્રકારની નકારાત્મક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. ગુસ્સાવાળી, લોભી અને મિથ્યાચારી વ્યક્તિઓના નકારાત્મક પ્રવૃત્તિઓ ઘરના સૌભાગ્ય અને સમૃદ્ધિને અંધકારમાં ફેલાવી દે છે. જો આપણે સત્યના માર્ગ પર ચાલીશું, દયાળુ અને સમજૂતીવાળી જીવનશૈલી અપનાવીશું, તો ઘરમાં ઈશ્વરનો વાસ હશે અને ઘરના તમામ સભ્યો સુખી રહેશે. આ શિવજીનો અમૂલ્ય સંદેશ હતો. જો તમને આ વિડીયોમાં કંઈક શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ચાલો શિવજીના આશીર્વાદ લઈને વધુ સકારાત્મક જીવન જીવીએ. આખરે હંમેશા યાદ રાખજો, હર હર મહાદેવ. તમે ભગવાન શિવના આશીર્વાદમાં રહો. ધન્યવાદ.